નમસ્કાર, Gujarat9 ન્યૂઝમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે બતાવીએ છીએ કે અમદાવાદ શહેર પોલીસ કમિશનર એક જાહેરનામું બહાર પાડેલું હતું. આ જાહેરનામું કે ડીજે બેન્ડ વાજા પર પ્રતિબંધ, ડીજે સિસ્ટમ વગાડવી પોલીસ પરવાનગી આપતી નથી. હાઈ ડેસિબલ અવાજ, સાઉન્ડ પોલ્યુશન, સ્કૂલ, હોસ્પિટલ કે રેસિડેન્ટ વિસ્તારમાં આ ડીજે વગાડવા પર પ્રતિબંધ હોવા છતાં સરસપુર પોટલિયા ચાર રસ્તા હજારો લોકોને ટ્રાફિકનું અડચણ કરવું પડે છે. કેમ કે ડીજેવાળા કોઈનું માનતા નથી. એ પોતાની મસ્તીમાં આખા રોડ રોકી અને પોતાની મસ્તીમાં ડીજે વગાડતા રહે છે. એએમટીએસ હોય, રાહદારી હોય કે પછી એમ્બ્યુલન્સ હોય, બધાને અગવડતા પડે જ છે, પણ કોઈ બોલતું નથી. કેમ કે પોલીસ ડીજે વાળાને પકડતી નથી અને ડીજે જમા કરતી નથી. આવો જ કિસ્સો બન્યો છે શહેર કોટડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં, જે પોટલિયા ચાર રસ્તા કહેવાય ત્યાં. શરમજનક દુર્ઘટનાની વાત તો એ નીકળી કે જ્યારે એએમટીએસ બસને પણ રિવર્સ મારી અને પાછા વળવું પડ્યું પેસેન્જરોને લઈને. સમયસર પેસેન્જરોને પહોંચાડતી એએમટીએસ પણ હવે રિવર્સ મારીને પાછા જવું મજબૂર થાય છે. કેમ કે પોલીસ નિષ્ક્રિય છે. શહેર કોટડાની અંદર ચમનપુરા, શાહીબાગ પોલીસ સ્ટેશનની અંદર, મેઘાણીનગરની અંદર, આ ત્રણેય પોલીસ સ્ટેશનની અંદર અસંખ્ય ડીજેવાળાઓ છે અને ડીજે રસ્તા રોકીને પોતાની માલિકીનું હોય રોડ રસ્તા તેમ પ્રજાને અડચણ પહોંચાડે છે. તો શું પોલીસ કમિશનરના ધ્યાને આ વાત નથી આવી? તો કેમ પોલીસ કમિશનર કોઈ પગલાં લેવા નથી માગતા? આપ જોઈ શકો છો કે આ લોકોને, રાહદારીઓને અડચણ પડે છે, ડીજે ધામધૂમથી વાગે છે, પરંતુ પોલીસ નિષ્ક્રિય છે. જો પોલીસ જમા લઈ લે તો ડીજેવાળા રોડ રસ્તા રોકી ના શકે અને લોકોને હેરાન કરતા બંધ થઈ જાય. હોસ્પિટલોની બાજુમાં ડીજે વગાડે, દર્દીઓ પરેશાન થતા બંધ થઈ જાય. જેના ઉપર બધાની નજર છે તે પોલીસ પ્રશાસન ક્યારે કામ કરશે? પોલીસ કમિશનર, એસપી, ડીસીપી ક્યારે કામ કરશે કે પછી આ વિડીયો આવે અને જાય, એ લોકોને કશું ફેર પડતો નથી એવું સમજવું. ગુજરાતની અંદર કાયદો સદંતર નિષ્ફળ નીવડ્યો છે, તેનું ઉદાહરણ છે આ અમારો અહેવાલ.